ખેરગામ ગ્રામ પંચાયત પર વેણ ફળિયાના રહીશો દ્વારા હલ્લાબોલ કર્યો. ખેરગામ વિસ્તારમાં ભારે વિવાદિત બનેલી કચરાની બાબતે લઈને વેણ ફળિયાના રહીશો ગ્રામ પંચાયત પર આવી સરપંચને અનેકો સવાલ ઉઠાવતા સરપંચ અને ગામના રહીશો વચ્ચે ગરમાગરમી જેવો માહોલ બન્યો હતો. વેણ ફળિયાના રહીશોની એક જ માંગ છે કે જ્યાં કચરો ભેગો થાય છે ત્યાં જ ગ્રામસભા બોલાવવાની અને ગ્રામસભા બોલાવવાની તારીખની માંગણી કરી હતી. જો તમે ગ્રામસભાની તારીખ નહીં આપો તો ત્યાં સુધી ડમ્પિંગ સાઇટ પર જે કચરો આવે છે એ કચરો નાખવાનો પણ બંધ કરવાનો અને ખેરગામ ગ્રામ પંચાયતના દરેક વોર્ડમાં એક દિવસો કચરો નાખવામાં આવે એવી ઉગ્ર રજૂઆત થઈ હતી. ગ્રામ પંચાયત તોફાની બની ગઈ હતી. આ સમયે કોઈ અઘટિત ઘટના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાઈ ગયો હતો. આ દરમિયાન વેણ ફળિયાના આગેવાન નવીનભાઈ પટેલ દ્વારા ફરીવાર અરજી કરવામાં આવી હતી, જેમાં ગ્રામસભા બોલાવવાની માંગ કરી છે અને માંગમાં કોઈ ઉપરી અધિકારીને બોલાવવાની પણ માંગણી નથી કરવામાં આવી, તેને ધ્યાને લઈને ગ્રામસભાની માંગણી કરવામાં આવી હતી. વેણ ફળિયાના રહીશોએ સરપંચને આશરે કેટલા સમયથી ગ્રામસભાનું આયોજન કરવામાં આવે તેનું પૂછતા સરપંચશ્રીએ કોઈ અસ્પષ્ટતા ન કરી જણાવ્યું હતું કે જો ગ્રામસભાનું આયોજન કરવામાં આવશે તો કચરા નાખવાનું બંધ કરવાનો ઠરાવ કરવામાં આવે અને જો તેમ થાય તો અમારી ખુરશી બીજા દિવસે જ જાય એમ જાહેરમાં ચર્ચા દરમિયાન જણાવવામાં આવ્યું હતું. એટલે સરપંચ ગ્રામસભાનું આયોજન કરવા માંગતા ન હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે વેણ ફળિયાના રહીશો આગળ શું કાર્યવાહી કરશે. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, VATSALYAM SAMACHAR.
જિલ્લામાં લાગે છે, એ લોકો નવસારી જિલ્લાનો કચરો નથી લઈ જતા, બરાબર? એટલે મેં કઈ જ નથી કર્યું એવું નથી.
અમે અમારો પ્રયત્ન ચાલુ છે ભાઈ, તમે સમજતા નથી.
હવે અમે નગરપાલિકા સાંભળો, અમે નગરપાલિકાને બી વાત કરી છે કે અમારે ધારો કે ગ્રામ પંચાયતે ફંડ આપવું પડે તો તમે અમારો કચરો લઈ જાઓ, કારણ કે અત્યારે હાલની પરિસ્થિતિમાં અમારી પાસે બધી ગૌચર છે. અમને બી ખ્યાલ નથી કે ગૌચરની જગ્યા કલેક્ટર મેડમ અમને નીમ કરી આપશે કે નહીં કરી આપશે.
કે નહીં કરી આપશે. અમારે વિકલ્પ તો શોધવાનો જ છે.
એટલા માટે અમે નગરપાલિકાને પણ વાત કરી છે કે અમે ગ્રામ પંચાયત અમારું ફંડ આપીશું, તમે કચરો કલેક્ટ કરો.
પંચાયત ખર્ચો કરીને
કે અમે એકલા આ બજારનો કચરો છે એ અમારે અમે એવું નથી નહીં કે- નથી કહેતા કે એનો ન કલેક્ટ કરો. અમારું સજેશન છે કે અમે એકલા વેણફળિયાવાળા શું કરવા અમે વેચીએ? એક એક દિવસ બધા ફળિયામાં લખો,
સોળે સોળ વોર્ડમાં નાખો.
નાખો અમારામાં નાખો,
તો તો બધા અમારામાં આપણે કોઈને વાંધો નહીં.
નાખો. અમારે કોઈને વાંધો નથી.
બધાના ભાગ્ય.
બધાના ભાગે.
ધર્મેશભાઈ,
મામલતદાર સાહેબ અને પીએસઆઈ સાહેબ સાથે જે તે સ્થળ પર તમને ગ્રામ સભા જોઈએ, ખાસ ગ્રામ સભા, બરાબર?
હા, હા.
મેં લેખિતમાં આપ્યું, સર લોકો હાથે મેં વાત બી કરી, રજૂઆત બી કરી, સર લોકો આવવા માટે તૈયાર નથી.
હા, તો લખીને આપો ને કે એ હા, એ અમને- અમને- અમને-
કોઈ બી ના- હા, તમે લેખિતમાં આપ્યું તમને લેખિતમાં આપ્યું મેં તમને કે ઉપલી કચેરીએ હજુ બી વાત કરા, ડીડીઓ મેડમને, કલેક્ટર મેડમને વાત કરીને પછી તમને ગ્રામ સભા આપા. તમે આવી રીતે મારી હાથે જોર જબરજસ્તી નહીં કરી શકો.
જોર જબરજસ્તી અમે કરતા જ નથી.
મેં કે લખી લેખિતમાં આપ્યું છે અને તમે એમ કીધું કે હવે અમને ખાલી સરપંચ હાથે જ ગ્રામ સભા જોઈએ તો લખીને આપો, એનો જવાબ હું તમને આપી દેવા, બરાબર? લોકો આવી રીતે આટલા બધા આવીને આર્ગ્યુ કરે છે.
કામ
એમને સમજાવો કે ડીસી ઓફિસમાં તમે આટલી જોર જબરજસ્તીથી વાત નહીં કરો અને મારી અહીંયા આવીને બસો માણસ ભેગા થઈને વાત કરો એ નહીં ચાલે.
જોર જબરજસ્તીનો સવાલ નથી. તો ભેગા એટલા માટે રજૂઆત નહીં નથી તો
ચાલે, કોઈ વાત
એ ગ્રામ સભા જ છે મોટા મોટી.
ગ્રામ સભાનો ઠરાવ છે વેણફળિયાના ગૌચર જગ્યામાં કચરો નહીં નાખવાનો, તેનું પાલન કેમ નથી થતું?
આજે કેટલા વર્ષથી ચાલતું ચાલતું આવે?
તલાટી સાહેબ, એનો જવાબ આપો.
સુધારવું પડે ને.
ગ્રામ સભાનો ઠરાવ છે એ તમને ખબર.
અમે ખેરગામ ગ્રામ પંચાયત ખાતે વેણફળિયાના જે લગભગ સોથી દોઢસો માણસો એ ભેગા થઈને આવ્યા. અમારે જે ખેરગામ ગામ ગ્રામ પંચાયત દ્વારા વેણફળિયાના જે ડમ્પિંગ સાઇટ બનાવી દીધેલી છે ગેરકાયદેસર, એ બંધ કરાવવા માટેની અમે વારંવાર રજૂઆત કરી, પણ એમણે ધ્યાન પર ના લીધું. એટલે અમે બધા ભેગા થઈને આવ્યા, એમને અમારી રજૂઆત કરી અને એ લોકો પણ મોઢેથી સ્વીકારતા નથી કે આ ગૌચરની જગ્યામાં ગેરકાયદેસર રીતે ડમ્પિંગ કરે છે, પણ એ ગેરકાયદેસર જ રીતે છે, પણ સ્વીકારવા તૈયાર નથી. અને અમારી રજૂઆતને એમણે કંઈ ધ્યાન પર લીધી નથી. અમે ત્રણ અને આજે ચોથી વખત વિશેષ ગ્રામસભા આપવા માટે રજૂઆત કરી. અમારો અધિકાર છે વિશેષ ગ્રામસભા લેવાનો, છતાં એ આપવા તૈયાર નથી, કારણ કે એ લોકો એમ કહે છે કે અમારી ખુરશી હલી જાય એટલે અમે ગ્રામસભા આપી શકીએ નહીં, કારણ કે આ કચરો જો કાલથી બંધ કરીએ તો અમારી ખુરશી જાય. એ પંચ સરપંચશ્રી અને સરપંચશ્રીના પતિ, એમને હવે પતિને કયા અધિકારથી બોલે છે અમને કંઈ ખબર નથી, પણ સરપંચશ્રી એમ કહે છે કે અમારી ખુરશી હલી જાય એટલા માટે અમે કચરો બંધ કરી શકીએ એવો નથી.
સરપંચ દ્વારા તમને શું આશ્વાસન આપવામાં આવ્યું છે?
કોઈ આશ્વાસન આપવામાં નથી આવ્યું. એ લોકોએ એમ કીધું કે અમે કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી સાથે અમે આ પ્રશ્ન રજૂ કરેલો છે અને જ્યારે એનું નિરાકરણ આવશે ત્યાં સુધી અમે આ જ જગ્યા પર કચરો ડમ્પિંગ કરીશું. અને એમને એમણે એવું કીધું કે જે પ્રાંત અધિકારીને એમણે મુલાકાત કરી ત્યારે પ્રાંત અધિકારીએ એમ કીધું, એમને એવી સૂચના આપી કે તમે આ જ જગ્યાએ કચરો નંખાવો, ભલે ગેરકાયદેસર હોય, જો કોઈ વિરોધ કરે તો એમને સામે હું કાર્ય કાયદેસરની કાર્યવાહી કરીશ. અમે એમની પાસે પ્રાંત અધિકારી સાહેબનો લેખિતમાં એ જો કોઈ સૂચના આપેલી હોય તો માંગી, પણ એમણે આપવાની ના પાડી. એમની પાસે લિખિતમાં કોઈ સૂચના નથી, મૌખિક સૂચના છે પ્રાંત અધિકારીની. હવે એ અમે કેવી રીતે સ્વીકારી શકીએ?
સરપંચ દ્વારા કહેવામાં આવ્યું કે અમે કલેક્ટર દ્વારા તમે જશો ગામ લોકો તો અમે તમારી સાથે આવવા તૈયાર છું.
હા હા, એ એમણે કીધું છે, એ એમણે કીધું છે.
શું કહેશો એ બાબતે?
અને હમણે અમે કદાચ આવતા અઠવાડિયે એ કલેક્ટર સાહેબને એપોઇન્ટમેન્ટ લેશું અને એમાં અમે રજૂઆત આમ પણ કરેલી જ છે બે તારીખે, બે બે નવે, છતાં ફરીથી પાછી એ જ મુદ્દે રજૂઆત કરીશું અને એમને સરપંચશ્રીને હમણાં વિનંતી કરી છે કે અમારી સાથે એ મુદ્દે ચર્ચા કરવા કલેક્ટર સાહેબની કચેરીએ અમારી સાથે આવે.
મારું નામ ભગુભાઈ માલાભાઈ પટેલ છે. હું વેણફળિયા ગામનો ખેડૂત છું ખેડૂત છું. મારે એમ કહેવાનું છે કે હું નાનો હતો ત્યારથી આ ગૌચરામાં કચરો ફેંકવાનું, હા, ગાય ચરાવવાનું કામ કરતો અને રહેતો અને મોટો થયો. આ મારી ઉંમર સિત્તેર વર્ષની છે. તે બદલ હું મારા આ સ્વચ્છતા અભિયાનના કચરા દૂર કરવાની યોગ્યતા હેઠળ અમને આ એટલી બધી હેરાનગતિ થાય છે કે નજીક નજીક આવેલા નાના નાના ખેતરના ટુકડાઓમાં કામ કરતા ખેડૂતો જબરજસ્ત દુર્ગંધ ભોગવી રહ્યા છે અને ચોવીસ કલાક કામ થતું નથી. તેથી અમને એ વાંધો છે કે અમારા ઘેરમાં અમારું ઘેર એ ગૌચરણની હદથી ખાલી ત્રીસ કે વીસ મીટર દૂર છે, તો અમને રસોડામાં પણ હેરાનગતિ કરે છે. તેથી અમે એમ કહેવા માંગીએ કે ગામના સભ્યો થઈ આ બધી ઉકરડાવાળી યોજના ગૌચરણને સાફ નહીં કરી શકે તો એ તાત્કાલિક જોગવાઈ આપી અમને આ દુર્ગંધમાંથી બચાવવા પ્રયત્ન કરશો એવી હું ભલામણ કરું છું.
સરપંચ શ્રી ઝરણા પટેલ. આજ રોજ વેણ વોર્ડ નંબર અગિયાર અને બારના જે સ્થાનિકો છે એ ગૌચરની જગ્યામાં જે ડમ્પિંગ સાઇડમાં જે કચરો નાખે છે એ બાબતમાં આજે સૌ ફળિયાવાળા ભેગા થયા હતા અને એમની રજૂઆત એ હતી કે તાત્કાલિક ધોરણે ગ્રામસભા આપો અને તાત્કાલિક ધોરણે કચરો બંધ કરાવો. પણ ગ્રામસભાની માંગણી એ એમણે કરી હતી, પણ એમાં જે તે અધિકારીઓ, જે તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર સાહેબ, પીએસઆઈ સાહેબ, એમને સાથે રાખી અને જે તે સમયના જે સરપંચો હતા એમને પણ સાથે રાખીને ગ્રામસભાની માંગણી કરી હતી. એ શક્ય ન બનતા મેં એમને જાણ કર્યું હતું કે અત્યારે ચોમાસાની સિઝન છે તો આ સમયે અમે સરપંચ તરફથી પરમિશન આપવામાં આવી નથી અને જે તે અધિકારીઓને સાથે જે ગ્રામસભા કરવાની હતી એમાં પણ મેં એ લોકોને લેખિતમાં આપ્યું છે કે તાત્કાલિક ધોરણે ચોમાસા દરમિયાન આ ગ્રામસભા યોજાય એવું નથી. તો આજ રોજ જે વેણફળિયાના જે રહેવાસીઓ છે એ બસોથી વધારે વ્યક્તિ ગામ લોકો આજે આવી અહીં ઉપસ્થિત રહ્યા ગ્રામ ગ્રામ પંચાયતમાં અને એમની માંગણી એ જ હતી કે તમે તાત્કાલિક ધોરણે અમને ગ્રામસભા આપો. પરંતુ ગ્રામસભા આપવાનું એ એક મારા હાથમાં સત્તા તો છે, પણ મારે એમનો એક કચરાના માટે જે વૈકલ્પિક જે ઉપાય છે એ શોધીને પછી જ મારાથી ગ્રામસભાનું આયોજન કરી શકાય અને જે તાત્કાલિક ધોરણે જે કચરો નાખવાનું બંધ કહેવા કરવા માટે કહે છે એ મારાથી તાત્કાલિક ધોરણે થતું નથી, કારણ કે હું પણ કાયદાથી બંધાયેલી છું. અને જે ગ્રામજનોની બીજી માંગણી એ હતી કે અમે કલેક્ટર મેડમ પાસે જઈ અને જે રજૂઆતો કરીએ એમાં અમારી સાથે તમે ભાગીદાર બનો, એ માટે હું રાજી થઈ છું અને એમની સાથે કલેક્ટર મેડમ પાસે જઈ અમે જે તે પ્લાન્ટના માટે અમે રજૂઆત કરવાના છે. એ માટે હું ગ્રામજનો સાથે છું અને એટલા એટલી જ વાત કહી અમે મિટિંગ પૂર્ણ કરી.